ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને સવાર સવારમાં હું હજુ નહીં ના આવ્યો. મારી હેરસ્ટાઈલ જોઈને તમને ખબર પડી જતી હશે. આળહુનો પીર હજુ ઊંઘ્યો છે. ઉઠી જા, ઉઠી જા. એવા જ શું ઉજાગરા કરે હે તું? હજુ સુધી ઊંઘી રહ્યો હે?
જો દેખાય તને.
એટલે આ પેન્ટ તો ફાટી ગયું હે.
અરે તે લઈ લે.
એક ગુડી બેન અહીંયા આળહુના પીર છે જે ઊંઘ્યા છે અહીંયા. એટલે યાર બધા મારાથી બીયો હો કેમ તમે એમ કેજો મને, હે? ચમ મારાથી બીયો છો? લોકો મારાથી બીએ છે. બોલો, ગુડ મોર્નિંગ કહી દો ખાલી.
Good morning.
એટલે એમ હું મારવા આવું તું આમ વાત કરે છે. તાકાત અમાર ચીકો હારો જો શર્મા તો નહીં. તારી જબરો લાગ્યો. એટલે ગુડ મોર્નિંગ. की कर रहे हो? की कर रहे हो? मुंह में इसको क्या बोलते हैं यार, ये फुलावर भरा है क्या मुंह में? ફુલાવર ખાઈ રહી ના? કહીશ પહેલાં તો તમે આ કપડાનો ઢગલો જુઓ, તમે જેટલો હે ઢગલો એ કોમેન્ટ કરી દેજો.
એટલે ફેંચો નહીં.
અને તો શું કે ખબર, તાર જોડે લુગડા કેટલા છેલ્લા એમ નહીં, ઓમ ઓમ તું શું મને કહેતી?
એટલે પણ
મને કે મારે લુગડા જ નહીં કે બે જોડી હે હારા. આ બે જોડી દેખાય રે તમને કોમેન્ટ કરી દો ખાલી. ઓકે ગાઈસ, તો અત્યારે આપણે મેગી મસ્તીની તૈયાર છે, મસાલેદાર સુગંધ એવી આવે રહી ને યાર, ગજબ. ચલો ફટાફટ હે ને આપણે નાસ્તો કરવો છે મેગીનો, નાસ્તો કરી લઈએ. રેડી?
મજા આવે બોલ.
શું આવે? ઓહો ઓહો ગાઈસ, તો અમારે નવા બ્લોગર આવી ગયા છે. ઉતાર્યો ઉતાર્યો, કેવો આવે? લાઈટ ચાલુ કર, લાઈટ ચાલુ કર. જોરદાર આવે ને. બસ તો મોજ કરો. તો અત્યારે આપણે મેગી ખાઈ લઈએ મસ્તીની. ગુડ્ડી આઈ જા, હેડ આઈ જા, શરમાઈશમ બેસી જા, વાટકો લઈ લે હોયથી અને ખાવાનું ચાલુ કરી નાખ. ઓહો અલ્યા અલ્યા, એ નવા બ્લોગર આયા અલ્યા. અલ્યા બોલો તો ખરી બ્લોગર. ઓહો અલ્યા, ફોન તો જબરો જગાઈ રહ્યો અલ્યા. અલ્યા અ ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ મેગીનો. ગુડીન તો હાલ.
એટલે પણ આ રહ્યું ને તો પેલું લઈ લે, હાથે ખાવી એટલી.
ગુડી શરમાય છે, તને નહીં ખબર?
એટલે આ શરમ છે ને, કશું શરમાતી નહીં.
હલકી શરમાય છે ને ગુડી? ગુડી શરમાય. આટલી મેગી ખાધી અને આટલું બધું ઠંડુ પાણી પીજો. જો હજુ પીવાનું ચાલુ છે, આખો બાટલો જ આહે આજ તો, એટલું ઠંડુ છે. અને આ આટલો ઘૂંટો પાણી પીવે, બોલો, આટલું પાણી પીવે. પાણી તો પીવાનું હોય, પીવાનું, નાખી ના દેવાનું હોય, સમજી? अब देख, अब देख तू मैं क्या करता हूँ, अब देख तू पूरा पी जाता हूँ, પતા રહી રહ્યો હું.
આ જો ઉઠાઈ ગયો બાટલો, ઉઠાઈ ઠંડો બાટલો ઉઠાઈ ગયો મારો. આમ તો પી જોત, પણ હવે એ બાટલો લઈ ગયો એટલે રહેવા દઈએ. મામલો મેદાને ચડ્યો તો એ તો ભરીએ રે તરાઈ ગયો. મારે માહી બેન જાગી ગયા હે. માહી ગુડ મોર્નિંગ. માહી જય જય કરો, જય જય. એ હા આવડી ગયો લે, જય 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 જય. ઊભી થઈ જા, ઊભી થા. ઓય અરે રે
બસ ચાટે છે. એનું પૂછાવશે. નેચે ઊભી થાય એમ નહીં.
અરે રે, માહલો તો માહલો હે, સડી જાય લો કૂતરા માં.
આમ હતા.
ઓકે ગાઈસ, તો આપણે અત્યારે હવે જવાનું છે જવાનું છે જવાનું છે ક્યાં જવાનું છે? બાલ અને દાઢી કરાવવા માટે. ગોપાલ નહીં, નહીં તો ગોપાલ હંગા થાવો છે. આજે હે ને ગોપાલ ગયો હે લગનમાં બહાર ગામ, અને સીટ તો એટલી ગરમ થઈ છે ને યાર, બેહાતું જ નહીં, તડકે ને તડકે પડી હતી બોલો આરી. તો ચલો let's go ફટા.
લાગે કઈ દે ટકી લાગે, આ વ્લોગરની જગ્યાએ ટકી લાગે. એ મારી ટકલી આવી.
તો ફાઇનલી આપણે મસ્ત મજાના બાલ દાઢી કરાવીને આવી ગયા છે ને હવે જવાનું છે ખાવા, ખાવાનું કાઢો. અને બધા મને હસે રે, ટકી લાગે એટલે હું ટકી લાગુ રહ્યો, કોમેન્ટ કરી દો જરી. શું છે હે? ટકી લાગુ એમ કે રહ્યો, બોલો ચો લાગુ હું?
ઉપર વાળા કરાય.
ચો એ બંધ કર, હાલ
પણ લાઈટ આવે આંખમાં દેખાતું નહીં.
બંધ કર. ચો લાગુ મન કે ચો લાગુ રે એમ કે ચો હશે તો બાર બધા શું વાતો કરે ખબર?
પણ નહીં દેખાતું પણ મને અસર અસર તે તો આલુ આમ બહાર જોઈ બધાને જોયા અને હવે ટકલું આમ થોડા લેવરાય એટલે પછી ટકલું જ લાગે.
કે બાર બજે કો એ એ મારો ફોટો જો ખાલી ગાઈસ, ફોટો જેવો લાગે. અલે આ બંધ થઈ ગયું યાર. ઓકે ગાઈસ, આજે તો આપણે જુઓ આ લેબડાના ટાટા ટાટા સોયા ને છે બેહીને મસ્ત મજાનું ટાટું ટાટું ખાવાનું છે. તો ચલો ફટાફટ ખાઈ લઈએ, આજ તો મજા આવી જવાની છે, કેમ કે સોયા ને છે કેટલા દાડા હું ખવરો હે ને, મજા આવશે ને. જો આ બે હે ને શરમાળ મને જો જો કરે હે. ઓકે ગાઈસ, તો આપણે ખાઈ લીધું છે અને નાઈ પણ લીધું છે મસ્ત મજાનું. નહીં ને આ તડકો એવો પડે છે ને ઓબાના સોએ જે ઠંડી નહીં યાર, સોયો એવો આવે ને વાત જ જવા દો ને. અમારી ગુડી જુઓ કોમેડી જોઈ રહી છે. કૃષ્ણાબેન પાણી ભરે છે, કામેથી આવી ગયા છે, બાટલા ભરીને ફ્રીજમાં મૂકે છે. અહીંયા ખાવાનું ચાલુ હતું, ખાવાનું પતી ગયું છે એટલે હવે ઊંઘવાનું કરે છે, આરામ કરવાનું.
બે વાગે સુધી હુઈ જાય.
બે વાગ્યા સુધી સુઈ જાહે. અને ગુડીને તો આખો દાડો સુઈ જ રહેવાનું હોય હે, કઈ ચિંતા જ નહીં. એ ગુડી આમ થાય દોત આમ કરજી. આ આ શું બહાર આવ્યું હે? હે શું બહાર આવ્યું રે?
ચમડીયા વધારાની.
ચમ તે કપાવાય નહીં? ના કપાવાય? કઈ દુખાતું કે કોઈ આડી આવે કે એવું નહીં થાય? કશું જ નહીં થતું. કૂતરાને બધાને બીવરાવે હેરો તું. આખરે ઓમ આડી રે કે પડ્યો ભોય. એ ઉઠો ઉઠો, શું કરો શું કરો? આ ચિયો આવ્યો લે નવો? બધા કૂતરા ભાવા માંડ્યા, બધા કૂતરા ભાવા માંડ્યા કે આ ચિયો આવ્યો કે માહી આ ચિયો આવ્યો? જો વાઘ આવ્યો, વાઘ. અમર અમૃત વાઘ આવ્યો, અમરો વાઘ, અમરો વાઘ આવ્યો માહી, અમરો વાઘ આવ્યો. તણાઈ તણાઈ. તો ગાઈસ અત્યારે અમે જઈએ છીએ માહી માટે સ્વિમિંગ પુલ લેવા માટે. એટલે અત્યારે તો જોવા જઈએ, જો ગમશે તો લઈ લેવું. હા, ફેર આ રાખે વધારે આગળ નહીં આ રાખે. હેડો હેડો.
પેલી બાજુ જવું, પેલી બાજુ
એ બધા એક જ છે ને કાર્ય.
વધારે છે.
પેલી બાજુ જઈએ રોડની. આવો નાનો એક માપનો લઈ લઈએ ને. હવે એવો કતક પેલો આરો લેવો જો મોટો બધો બધા પડી ના, બધા કૂતરા ને બધું નાય.
तो भर के ले जाओ, कोई दिक्कत नहीं।
અરે હા, બસ યહાં પે લઈ જાતે.
दो लोग हो ना, आराम से पकड़ लेना, कोई दिक्कत नहीं होगी।
હમ તો ગાઈસ આ લીધો. હા માઈ, એ માઈ, અલ્યા જબરું લાયા લ્યા.
એ બેહવા રમો.
અલ્યા ભુવાયું ભુવાયું ભુવાયું.
તબડક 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 રમો હવે.
હે નેડ માઈ કા સ્વિમ કુલ સેમ કુલ. આ અલે અલે અલે
માહી.
કુદકા ભરજી.
નહીં ભૂલી જી સવાઈ.
આમ તો કે પાણી જવાય ના દે ના તો અમે પાણી નું લઈને આલ્યું મને. રવા દે કલ્યા પડી ને એને જપ્પા દે તું. દે ને મજા જ હવે આવ્યો ની. છોકરો રાજી રાજી થઈ ગયો લે.
કે ગાઈસ, તો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે, અંધારું પણ થઈ ગયું છે ને અત્યારે અમારે જો શ્રીફળ લઈને જવાનું છે માતાના મંદિરે, ખોડિયારના મંદિરે. હું એકલો નથી જતો, મારી સાથે છે ગુડીબેન, જે ફોનની અંદર વ્યસ્ત છે, એને ખબર નહીં શું રસ આવે છે ગેમની અંદર. એક છે ભાઈબંધ, ભાઈબંધ આમ તાકો ભાઈબંધ, જય માતાજી. અને અમારે ગોપાલ, ગોપાલ તો આગળ જઈને બેઠો, અમારી એ પેલા સાયકલ લઈને દોડીને જતો રહ્યો. બોલ ગાઈસ, આજે રવિવાર છે એટલે ટ્રાફિક જુઓ તમે ખાલી, કેટલી ટ્રાફિક, કેટલી ગાડીઓ પડી છે, તમને બતાવી દઉં એક મિનિટ. એક તો અમારા ગોલીઓ મોલીઓ જુઓ.